બાપા સીતારામ, પાયલ એગ્રો એજન્સી યુટ્યુબ ચેનલમાં આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ઘણા ખેડૂત મિત્રોના પ્રશ્ન એવા હતા કે જીસુભાઈ, તમે આગળ અમને વાત કરી કપાસમાં ખડ ઉગવા ન દેવા માટે, પણ કોઈ બીજી કોઈ દવાની માહિતી આપો, તો આજે એની પણ માહિતી આપણે લઈને આવી ગયા છીએ કે બીએસએફ કંપની આપણે સૌ જાણીએ છીએ કે પેલા બાસાલીન આવતું, જે આપણે 30% પેન્ડીમિથાલિન 30% જે આવતું. આજે આપણે પેન્ડીમિથાલિન બહુ નવી ટેકનોલોજીમાં સીએસ ટેકનોલોજીમાં આવી ગયું છે. બીએસએફ કંપનીનું આપણે સૌ જાણીએ છીએ કે બીએસએફ કંપનીનું સ્ટોમ્પ એક્સ્ટ્રા નામની જે દવા આવે છે, જેમાં 38.7% સીએસ ટેકનોલોજી પેન્ડીમિથાલિન નામનું જે ઝેર આવે છે. આજે આવે પેન્ડીમિથાલિન જે સ્ટોમ્પ એક્સ્ટ્રા બીએસએફ કંપનીનું પપે 15 લીટર પાણીમાં 70 ml લખી નાખીને તમે કોરા શાહમાં, ફક્ત ખાલી દવા શાહમાં છાંટવી હોય તો 70 ml લખી છાંટીને વીઘે બે પપ બનાવો અને લાગડ છાંટવી હોય, એક એકરમાં તમારે લાગડ છાંટવી હોય તો વીઘે ચાર પપ લેખે 70 ml લેખે નાખીને એક પંપમાં 70 ml નાખીને વીઘે ચાર પપ લાગડ છાંટી ગયો તો પાંચ પ્રકારનું ગોળ પાનનું અને પાંચ પ્રકારનું લાંબા પાનનું નિંદામણ ઉગવા દેતું નથી. આ દવા સ્ટોમ્પ એક્સ્ટ્રા આપણે સૌ જાણીએ છીએ, આપણે વાપરીએ અને ખૂબ જ સારા પરિણામ મળે છે. પણ સ્ટોમ્પ એક્સ્ટ્રા જ્યારે પણ વાપરો તે ફ્લેટ નોઝલ, આપણે જેને પટ્ટા નોઝલ કહીએ, પટ્ટા નોઝલથી અવશ્ય ખડની દવાનો હર્બિસાઇડનો ઉપયોગ કરવો જરૂરી છે. અને જ્યારે પંપમાં નાખો તે હલાવીને નાખવાનું છે, એને હલાવી નાખો બોટલને સરખી, એટલે એ ટેકનોલોજી આપણને સૌથી સારામાં સારું રિઝલ્ટ આપી શકે. આવા નવા વીડિયો અમારા જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ છે પાયલ એગ્રો એજન્સી, એને સબસ્ક્રાઇબ કરો, એટલે જેથી કરી સવા નવા નવા વીડિયો તમને ડેઈલી તમને મળ્યા રાખશે. આજના બાપા સીતારામભાઈ.